છે. તો આવડું આ પાણી આસર આસર પાણીમાં લોટ ભાંગી રહ્યા છે. એટલે ગાઈસ, કહેવાનો મતલબ તમને કીધું હુકોમાં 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 મારું કાંઈ માયને નહીં. અને આપણે ઘણી વખત લાઈટ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મોજા તમે જોઈ શકતા છો ગાઈસ, આવી રીતના કાંઈક મોજા છે. અને આજમાં તોફાન મારા વાલા, ઓય બાપ રે બાપ, તમને હું અપડેટ આપી તમને એમ થાય કે ઓહો, એ નાનજીભાઈ, આ દરિયાવાળાનું શું થતું છે ને શું થયું છે? આમ જુઓ, વાવાઝોડું અથવા વરસાદ અથવા કાંકનું કાંઈક દરિયામાં લો પ્રેશર આવે એટલે સમજી લેવાનું કે ખેડૂતની વાટ લાગી જાય ને દરિયાના ખેડૂતની વાટ લાગી જાય, બેયની વાટ લાગી જાય, જિંદગીની હાવ પથારી ફરી જાય, ધૂળ ધારણી થઈ જાય. શું કરવું આમાં, કોને કહેવું, કોઈ સાંભળતું નથી. પણ આમ જુઓ યાર, મોજા મોજા, હું તમને મોજા હજી બતાવું હમણાં વ્યવસ્થિત. થોડોક દરિયો હજી આમ જોવા એટલે સુધી પાણી પીગું એટલે સુધી કદાચ ને પૂગશે આજમાં. જોઈએ છે હજી કેમ થાય એમ. બાકી મોજા યાર, દરિયાની અંદર તમે જોઈ જાઓ તો તમને એમ થાવ ઓય બાપા, મેં એમાં જાળ નાખેલું છે. મેં તો ઠીક ઘણા અહીંયા નાખેલા છે. મસબા હોય, આમાં બોટું હોય દરિયાની અંદર યાર, બધા શું કરે આમાં, જાય તો જાય ત્યાં. એમ જો દરિયાની અંદર જઈએ ને ના આંગળીયું, પગ અને આપણું મશીન ધક ધક થાય, આંગળીયું આમ આમ થાય, આમ થથરે ધુજારી આવે શરીરની અંદરથી, ઓટોમેટિક ધુજારી આવે. ચારે બાજુ નજર કરીને જોઈએ ને એકલું પાણી પાણી દેખાય, બીજું કાંઈ ન દેખાય યાર. શું થાહે, જીવશું કે મરશું, ડૂબશું કે તરશું, ઉપરવાળો રાખે ને એમ રહેવાનું હોય. આપણા હાથની વાત નથી, પણ આ તો જેટલી સાવચેતી રાખીને એટલું આપણા માટે ફાયદો. હું તમને મોજા બતાવું છે. ઓ બાપા રે, એવું તો આમ જુઓ તમે, આમ જુઓ, અત્યારમાં પવન નથી. આજ 28 તારીખ થઈ ગઈ છે. પછી હુકલ ગુમલા હુકવેલા હતા, એ ઝારથી હુકવા ને તારથી હું કહેતો કે આ ગુમલા સેજલ હુકવે, પણ એ નહીં ફગાવવા જાય, હું તમને બતાવી. તો એ કાલ ગુમલા ફગાવેલા છે, એની થોડી ઘણી મેં ક્લિપ લીધેલી છે, એ તમને મારા વાલા જોવા મળી જવાનું છે. મોજા દરિયાની અંદર અથાવત છે, તોફાન છે, જરીએ અત્યારે પવન નથી, તો કેવા કેવા લોટ છે એ હું તમને ગાઈસ બતાવવાનો છું. ઘણી બધી અપડેટ આપવાનો છું. આમાં બોટુવાળા, મસબાવાળા અને કાંઠે ઝાડવાળા બધા હેરાન છે. મેં 15,000નું ઝાડ નાખ્યું, 3 દિવસ ઊભું રાખ્યું ને પાડી દીધું, એટલે કે વળ ચડાઈને પાછું મેકી દીધેલું છે. લગભગ તો જો કે માતાજી કરીને કાંઈ નુકસાન નહીં આવે. દરિયો ખાલી થવાનું ના લગન બંધ થઈ ગયું છે, હવે દરિયો ખાલી થતો નથી. દરિયો ખાલી થાય ને તે દિવસે તમને એની અપડેટ આવી જાય, 15,000નું ઝાડનું હાલત કેવી છે એ અને મોજા કેવા છે એ તમને બતાવું. તો ગાઈસ, આવી રીતના કાંઈક મોજા હલાવે છે અને એક એમ નહીં, આમ જુઓ, ઓય બાપા, નજર પૂગે, તમે જ્યાં સુધી નજર પુગાડો ત્યાં સુધી છૂટી એક જ ધારો મોજો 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 મોજો. ઓ બાપા, અંદર હાવ ખત બધી ગયું, હાવ હાવ. આ દરિયાની હાલત હાવ અત્યારે વેર વિખર થઈ ગયેલી છે ભાઈ. અંદર ગમે ઈ હોય પૂરું. આમ તો જોવો એ, ઓય બાપા, આમાં અંદર એકલા મોજા મોજા આવે. આમ જુઓ, નેક્સ્ટ લેવલના મોજા હેલાવે ફેમિલી. પણ આમાં તમને કોઈને નહીં ખબર પડે, તમને બધાને છે ને નાના નાના લાગશે, બાકી 6, 5, 6, 7, 8, 10, 12, 12 ફૂટના ઓછા મોજા છે. અને આ પાસે એક ભાંગે એમ થોડું, આમ જુઓ, બે બે ત્રણ ત્રણ એકારે ભાંગતા જ આવે, ભાંગતા જ આવે ગાઈસ. આ મોજા કઈ નાના હોણા નથી મારા વાલા. ઓ બાપા, કેવા પાળા. અત્યારે છે ને શિયાળો પડી ગયો, સમજો કે શિયાળો પડી જાય ને, શિયાળો પડ્યા પછી મોજો એક જરીએ હોવો ન જોઈએ. એની બદલે કેવા મોજા, કેવા મોજા. આમાં તમે ગમે એટલી મહેનત કરો, ગમે એવું ઝાડ બાંધો તોય રહે જ નહીં, કેમ કે આ લોઢ તો એવા પ્રકારના થઈ જાય કે અચાનક. અહીંયા પાણી ઉઠશે ગાઈસ. ઓ બાપા રે, કેમ છું? હા હા હા, આમાં શું કરે માણા એમ નહીં. જો દરિયામાં મેં કીધું એ પ્રમાણે મોજાને એવું, પછી ખેતરમાં વરસાદ આવે તો સર્વ માંડવીના પાથરા, કપાસની વાટ લાગી જાય, માંડવીની વાટ લાગી જાય, મતલબમાં હોલ સોલ પાક અત્યારે નિષ્ફળ ગયો. હેડમાં પૂગી ગયેલો હતો ને એ પૂરો થઈ ગયો, હેડમાં લઈ તણાઈ ગયો, એટલો વરસાદ આવ્યો. આપણું તો કાંઈ હાલે તો નહીં જ તી, પણ આ તો ખાલી ઠીક છે, વાતો કરીને તમને બધું બતાવી. કહેતી ને કહેતો કાંઈ કરાય નહીં, પણ આમાં જોવું જોઈએ યાર. આ હું આપણી હાલત કેવી થાય છે કાંઈ ખબર નથી પડતી. અને ઓણ એમ નહીં, ઓણ એમ થોડું 2 વર્ષથી કન્ટિન્યુ લગાતાર ખેતરમાં માંડવી હેડમાં પૂગે, હેડમાં પલ્લી જાય. ઓય બાપા, એ ગાઈસ, હેડમાં રહી નથી ને રહેતી નથી. હવે હું અત્યારે આમ જોવો તમને મોજા બતાવવા રાખું ને તો તમને એમ થાય કે ઓય બાપા રે, આમ તો જોવો, ઓય ભગવાન, આ કઈ રીત છે? આ નાના મોજા નથી યાર. આમ જોવો તમે, ઓહો હો, ખરેખર આ મોજાની અંદર અત્યારે મસ્ત હોય ને તો ઊંધો પડી જાય. આમાં એટલા મોજા છે આ ગાઈસ. કન્ટિન્યુ હો, સિરિયસલી, આમાં મજાકની વાત તો છે જ નહીં. આમ જુઓ તમે, આમ જુઓ, ઓહો. આપણે વિડીયો આ કરવા માટે થઈને મજાક નથી કરતા, પણ સિરિયસલી કન્ટિન્યુ અહીંયા મસબો હોય અને આડા લોઢે છો હોય તો મારો હોય કે તમારો હોય, ગમે એનો ઊંધો પડી જાય એવા મોજા છે નેક્સ્ટ લેવલ. પાછા આમ લે લે. અને આમ જો અહીંયા નજર પૂગે ને ના લગણી મોજા ભાંગતા હોય. આમ જો, ઓય બાપા, શું કરવું, હું બળતરા કરવી, હું મોટા મોજા ઘડીક 5 મિનિટ આવી છે, 5 મિનિટ નાના આવી છે, મોટા આવે ને તમને બતાવો. હાલો તો ગાઈસ, આ વાહ બાપા લે, કેમ છું હે તો મારા વાલા, શું કરીએ કો, કેવો મોજો આવ્યો? ઓ my God, કેવો મોજો આવ્યો ગાઈસ. એમની યાર મજા તો આવે જ તે જોવાની, પણ પેટમાં ધગ ધગ થાય, ધાગડીઓ થાય. અમારે ચાર મસબા છે ને બા, શું કરવું? યાર બાબુ એમ નથી, તમારે ધનજીભાઈ અહીંયા બેસી ગયા જવો. ઓય છોરા, મજા આવે?
પછી છે ને અમારે ચાર મસબા, પણ ચારે ચાર મસબા બંધ છે. રત્નેશ્વરની ઓલી સાઈડ મેચ કહેવાલા છે, આ રત્નેશ્વરના મંદિરની ઓલી સાઈડ મેચ કહેવાલા છે. અને કહેવાનો મતલબ મોજા બહુ છે ને એટલે દરિયામાં જવાય નહીં, શાક બાક આવે અત્યારે ઝાડ બાળ કાંઈ આવે નહીં. એટલે વરસાદનું બળ હજી તો દુનિયાનું બતાવે દરિયો. આમ જુઓ પાણી મારું બેટો આસર ટોપરા લ્યો. શું કરવું આમાં, મારે કોનું કેવું? પાણી આસર હોય એટલે સમજો કે વરસાદ થાય હો, પાછો હજી થાય. આવા મોજામાં પાણી આસરે, પાણી આસરા બોલો શું કરવું યાર. હું તમને પાણી અહીંયા અધર ચડીને બતાવું. ને ધનજી પાસે આવ્યો, અહીંયા હું અધર ચડી જાઉં કે તો કદાચ પાણી આસર બતાહે નહીં હજી એવું લાગે છે મને. આ બાજુ આપણે જોતા જઈએ ને તો અહીંયા આ જો આ કાળો કાળો પાણી જો આસર બતાય છે યાર. આ મોજા છે ને વેલ પાલું પાણી આસર છે. અહીંયા મોજા તો દુનિયાના છે યાર. ઓ બાપા રે, અહીંયા જુઓ આવી રીતનો મોજો અને આવી રીતનો દરિયો થઈ ગયો. હાવ ખત બધી ગયું, એક જ ધારું બડાડાડો બડાડાડો. આમ તો આપણને એમ થાય જોવું જોવું એમ, પણ આની અંદર આપણે હજારો રૂપિયાની વસ્તુ નાખેલી હોય ને યાર, એ તો જેની ઉપર વીતતી હોય ને એને ખબર હોય મારા વાલા. બાકી તો આ મોજો હાલો હોય, આ ગમે એવું ઝાડ હોય ને તો તોડીને વહી આવે. આ મોજો ન રહેવા દે કાંઈ, એટલી તાકાત છે. કેમ થાય કાંઈ જોયું તો એવી રીતનું બધું દરિયાની અંદર અત્યારે ખત બધી ગયું. તો આમાં શું થાય અને શું રે એ બધાને તમારે વિચાર કરવાનો યાર. જોઈ કેમ થાય કેમ નહીં તમને બતાવી. હું તો યાર સારી સારી વાત કરું પણ તોય પણ સારી થતી જ નથી. સારી કાંઈક આમ દરિયાની અંદર કાંઈક સારી વસ્તુ હોય તો સારી વાત કરી શકું ને. બાકી આ બધું ખત બધી ગયેલું છે, કાંઈ જોયું જાય છે. આવી રીતનો બધો નજારો થઈ ગયો, આવી રીતનો દરિયો થઈ ગયો, આવી રીતના મોજા છે. સૂર્ય ભગવાન અહીંયા છે ભોગી ગયેલા છે. અત્યારે સમય થઈ ગયો છે 8:16. આપણો વીડિયો અપલોડ થઈ ગયો છે કાલ અત્યારે. તો યાર બધા નિહાળજો, વીડિયો ગમે તો શેર બેર કરી દેજો, મોજ આવે તો કોમેન્ટ કરજો શું થાય કેમ થાય કેમ નહીં. અને અહીંયા જો તડકો નીકળો છે અત્યારે આ બધું જો અહીંયા તડકો નીકળો છે વાદળાની હોપટ. ને આ મોજો હેલો હવે છે નેક્સ્ટ લેવલનો. ઓ તારીખે ગાઈસ અહીંયા મોજો આમ જો, આ કેવો મોજો છે ગાઈસ આમ જોવો. ઓ બાપા થોડોક દૂર રાખી તો મજા આવે તમને જોવાની. આમ જોવો એક નહીં અનેક, એક મોજો ભાંગે એમ તો નીચથી અનેક મોજા ભાંગે ને આમ બધું ખત બધી ગયું. ઓ બાપા માં શું કરવું કો. છૂટા ઝાડ અને બંધન બે વસ્તુ તો દરિયાની અંદર હશે જ નહીં ને રહે નહીં, કદાચ તો વયું ગયું છે. આમ જુઓ ઓય બાપા કેમ ફેમિલી મોજા અહીંયા ગાઈસ કન્ટિન્યુ આમ ખત બધી ગયું, ગદ બધી ગયો. હાલો વા દયાળ ગામમાં દરિયામાં ફૂલ તોફાન. મારું ગામ છે દયાળ, તાલુકો મહુવા ને જિલ્લો ભાવનગર. પછી કોઈ કહેતા નહીં કે તમે કીધું નહીં તમારા ગામનું નામ એ યાર બધાને હાર વાર કહેતો જાઉં હું. અને યાર ઓ બાપા રે મોજો મોજો ઘડીકની વારમાં પાછો જો આમ ઉખડવા મળ્યો. હું કહેતો હો હમણાં ઘડીક થાય ને ઘડીક ન થાય. આ મોજો જે છો ને અત્યારે આમ જોવો તમે, ઓય બાપા હા યાર, કેવા કેવા મોજા છે, કેવા કેવા ગાઈસ. એટલું આમ દરિયામાં ખરેખર મારી પાસે કાંઈ વર્ણન નથી અત્યારે, તમને શબ્દ કયા શબ્દમાં કહું એ જ ખબર નથી. એટલો મોજો આમ જોવો તો ખરા, પાણી આસર હોય એટલે સમજો તો આ ફીના ડોળા દેખાય તમને. અહીંયા તો પાણી આસર છે, તો આવડું આ પાણી આસર પાણીમાં લોટ ભાંગી રહ્યા છે. એટલે ગાઈસ કહેવાનો મતલબ તમને ન ખબર હોય, પાણી આસર હોય ને ના મારા વાલા. જો આમાં લોટ છે ને સફેદ છે, જો ના પાણી આસર છે, આ ધોળા ફીણા નીકળે જો આમાં હાવ પાણી આસર છે અહીંયા. અને યાર અહીંયા તો ડોળું છે પણ હાવ પાણી આસર છે. વરસાદનું ફૂલ એમ ફૂલ બળ છે, વરસાદ અથાવત હજી થવાનો છે, ત્યાં થાય એનું નક્કી નથી. અમારે તો ભાઈ સોયત્રા કરી લેખા દુનિયાનો વરસાદ થયો. ચારમાં જમણે આજમાં સૂર્ય ભગવાન અમને થોડાક એવા દર્શન દીધા, નકર તો કન્ટિન્યુ સૂર્ય ભગવાનના દર્શન થયા નહોતા. થોડુંક ખુલ્લું વાતાવરણ થયું, પણ આ મોજા મારા ભાઈ વધી ગયા આજમાં, દુનિયાના નેક્સ્ટ લેવલના મોજા વધી ગયા છે. તો ચાલો ફેમિલી, હવે હું આ બાજુ કઈ ઘરે જાઉં. જેટલી વાત કરી એટલી ઓછી, જેટલું તમને બતાવું એટલું ઓછું. તમે પછી આળા કરશો કે આ એક અથારો દરિયાનો કવડો મોટો વીડિયો બનાવ્યો. પણ આમ જુઓ મજા આવે, એકલી મજા આવે તો હા, જોવાની તો ગમે ને મજા, પણ આમાં હોય એને ખબર હોય કે યાર કેમ કેમ થતું હોય, પેટમાં ટુચુક ટુચુક કેમ થતું હોય મારા વાલા. આમ જુઓ, હું વાત કરું, હું અપડેટ આપો કરો તો કરું હું ઈ કહીશ કહો તમે હવે કોમેન્ટમાં. ચાલો આમ જુઓ તો ઓય બાપા ત્યાં છે આમ તો આ મોજો એમ નહીં કેટલો આ હોય બાપા અહીંયા આવ્યો. આમ જુઓ, હા હા, નજીક ભાંગે એમ નહીં, દૂરે ભાંગે યાર. નજીક ભાંગે એવું તો નથી થતી, દૂરે ભાંગે. હવે તમે જોઈ લો ગુમલા, થોડોક એવું સીન બતાવી દઉં કેમ અમારા ગુમલાની હાલત થી. વરસાદ થાય એટલે મચ્છી ફુકલ કાંઈ નો રહી, મેં કીધું અને હજી કીધું પણ લોટ હિલાવો હોય બાપા, એ ગુમલાનું દેખાડું કે ન દેખાડું, પણ આ લોટ તમને દેખાડું યાર કેટલા હિલાવે. આમ જોવો તમે, ઓહો હો હો, દરિયો ઉખડી ગયો, હાવ ખત બધી ગયો, ગાંડો તોર દરિયો થઈ ગયો અત્યારે યાર. જે થાય કન્ટિન્યુ જોવો મચ્છી ગુમલા. ભાઈ જો આ ગુમલા આપણે સેજલે કીધું હું, મેં કીધું હુકોમાં હુકોમાં હુકોમાં, મારું કાંઈ માન્યા નહીં. અને આપણે ઘણી વખત તમે વીડિયો જોયો છે, તે દિવસે આપણે કીધું કે આ સેજલ જે ગુમલા હુકવે એ જ ફગાવા જાય તો જ બકે એમ. વીડિયો નો જોયો હોય ને જોઈ લેજો તમે તમારે. આપણે છે ને ના ઇન્સાફી કોઈ કરતા નહીં, ડાયરેક્ટ ખંદારે ઇન્સાફ જ રાખવાનું. તો આવી રીતે ગુમલા છે ને ઉતારવાના અને આ ગાડીઓમાં નાખવાના.
મફતના કિલો.
અહીંયા નાખી દે.
હવે વેસવા બેઠા.
આમાં શું હોય ખબર છે ફેમિલી? એ બાંગુ નાખો માં. એ છે ને ગાઈસ, એ આમાં એમ હોય મારા વાલા, બે ત્રણ સાટા પાણીના અડી જાય એટલે ગુમલો થઈ જાય ફેલ. મેં એમ કીધું કે ખાલી જરીક એવો ખાલી નેવા ધારું નહીં પણ પતરા સિમેન્ટના પલ્લે ને એટલે વરસાદ આવી જાય ને તો ગુમલા ફેલ થઈ જાય. ગુમલા ફેલ થઈ જાય ને પછી હું કરવાનું ખબર છે, દરિયામાં ફગાઈ આવવાના. હા જો સેજલ સાવડા ગુમલા જો જાય છે ફગાવવા અને ગુમલા અત્યારે કેટલી વાસ આવે ખબર છે? હુકલ હોય ને એવા જરીએ ન ફરે, વરસાદ આવી જાય એટલે ગુમલા હાવ ફેલ થઈ જાય. માંડવા બધા ખાલી કરી દેવાના છે અને બધા માંડવા ખાલી કરી દેવાના છે અને આને દુખવા મળ્યું માથું ખોટું ખોટું તો.
ખોટું ખોટું ને હાશીમ દુખવા મળ્યું.
તો ગાઈસ, આ ગુમલા જે છે કે આ ગુમલા અમે દરિયામાં ગયા ફગાઈ મારા વાલા. તો જો ગાડી જાય છે સેજલની ઢરે રાટી ઉપડી છે ગાઈસ. ઓહો, મેં કીધી હતી અને આગળ દરિયામાં ફગાઈ એટલે ગુમલાને ખાઈ જશે માછલા. આમાં તો ફગવી દીધા હે ને, આ ફટાફટ હપકા કરે અને ફગવી દીધા. આ ગુમલાનું પૂરું, આવડાનું મહેનત કરી કરીને પૂરું. હાથ ધોતે, આમ હાથ ધોતે, હાથ બગડ્યા.
મને પેટમાં ટીકડી.
જો ગાઈસ, આવું છે ને. આમ જો હું તમને દરિયો બતાવી દઉં યાર એક વખત, તમને એમ થાય ઓ બાપા કેટલા મોજ. આમ તો જો, ઓય ભગવાન.
જય રત્નેશ્વર મહાદેવ ભોળિયા.
આ ઓલી શિબલી હું ભગાવા આવે અહીં? લે. અરે ર ર, આ અંદર દરિયામાં નીકળી જાય ત્યાં તું તે ગુમલા ને ફિરન તે હતી. મેં કીધું કે આવડાને મેં કીધું સેજલ ને ગુમલા હું કોઈ માં ફગાવવાનું થા તું થૂકવાનું તારે જ ફગાવવા પડશે. મેં કીધું ફગાવ પડ્યા 5-6 જમણ પહેલા મેં કીધી દીધેલું તો કઈ વરસાદના તાકડા નહોતા, વાવાઝોડું નહોતું, કાંઈ કાંઈ નહોતું ને તેથી મેં કીધું તોય તેને પૂરું. હાલો જઈ ઘરે.